આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં 16 સોમવારની વાર્તા જે શ્રાવણ માસમાં કરવામાં આવે છે તે વાર્તા આપણે આ વિડીયોમાં સાંભળશું. તો 16 સોમવારનું વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કરાય છે. આ વ્રત કરનારે દર સોમવારે શિવાલયમાં જઈને ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવી. આ દિવસે એકટાણું ભોજન લેવું અને પોતાની શક્તિ પ્રમાણે પુણ્યદાન કરવું. વ્રતના દિવસે વ્રત કરનારે 16 સોમવારની કથા સાંભળવી. કથા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો જપ જપતા રહેવું. આ વ્રત શ્રદ્ધા અને ભક્તિભાવે કરવું, જેથી ભગવાન શંકર પાર્વતીની વ્રતધારક ઉપર અસીમ કૃપા ઉતારે. આ વ્રત કરવાથી મનછાવિત ફળ મળે છે. કોઈ પણ દેવ ક્રોપાયમાન થયા હોય તો એ પણ રાજી પ્રસન્ન થાય છે અને જીવનમાં અપાર સુખ શાંતિ આવી મળે છે. આ વ્રતની ઉજવણી 16 સોમવાર પૂરા થયા પછી કરવામાં આવે છે. વ્રતની ઉજવણી કરતી વેળાએ ઘઉંનો 4.5 શેર લોટ લેવો, 1.25 શેર ઘી લેવું તથા 1.25 શેર ગોળ લેવો અને તેના લાડુ બનાવવા. આ લાડુમાંથી 4 ભાગ કરવા. તેમાંથી એક ભાગના લાડુ શંકર ભગવાનના મંદિરમાં પૂજારીને થાળ નિમિત્તે આપી દેવા. એક ભાગ નાના બાળકોમાં વહેંચી દેવો. એક ભાગ વ્રત કરનારે પોતે પ્રસાદી રૂપ આરોગવો. બાકી રહેલ એક ભાગ મૂંગા પશુઓને ખવડાવી દેવો. આ વિધિ કરવાથી વ્રતની ઉજવણી પૂરી થયેલી ગણાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે વ્રતકથા સાંભળીએ. એકવાર કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગટાબાજીની રમત રમી રહ્યા હતા, પરંતુ વઢચટના કારણે કોઈની જીત કબૂલ થતી ન હતી. એવા સમયે એક શિવભક્ત બ્રાહ્મણ ભગવાન શંકરના દર્શને ત્યાં આવી ચડ્યા. શંકરે બ્રાહ્મણને સોગટાબાજીની રમતમાં હાર જીતનો નિર્ણય કરવાની આજ્ઞા આપી. શિવ પાર્વતી રમવા લાગ્યા. પાર્વતીજીથી શિવજીના રમતમાં પહેલા દાવમાં હાર્યા હતા, છતાં બ્રાહ્મણ જૂઠું બોલ્યો અને શિવજીનો પક્ષ લઈને ફેંસલો આપ્યો કે શિવજી જીત્યા છે. માતાજીએ જોયું કે બ્રાહ્મણ શિવનો પક્ષ લઈને ખોટું બોલે છે, છતાં પણ માતા પાર્વતીએ કોઈ જ બોલ્યા વિના બીજો દાવ શરૂ કર્યો. તે દાવમાં પણ શિવજી જ હાર્યા, છતાં એ બ્રાહ્મણ શિવજી જીત્યા છે એવો ફેંસલો કર્યો. આમ 4 બાજી થઈ તોય ચારેય બાજીમાં પાર્વતીજીની જીત થઈ હોવા છતાં બ્રાહ્મણે શિવજી જીત્યા છે એમ ખોટો ફેંસલો અને નિર્ણય આપ્યો.
બ્રાહ્મણના એક પક્ષીય ખોટા નિર્ણયથી પાર્વતીજીને દુઃખ થયું અને ક્રોધિત થઈ પાર્વતીજીએ બ્રાહ્મણને શ્રાપ આપ્યો, હે બ્રાહ્મણ! તે એકવાર નહીં પરંતુ ચાર વખત હું જીતી હોવા છતાં જૂઠું બોલીને શિવજીનો પક્ષ લીધો છે. તે શિવજી તરફી નિર્ણય કર્યો છે, જેથી હું તને શ્રાપ આપું છું કે જા, કોઢિયા થઈશ અને રક્તપિત્તના રોગથી પીડાતો થઈશ. શિવજી અને પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. રખડતો રખડતો બ્રાહ્મણ પોતાને ઘેર આવ્યો. ગામના લોકો પણ તેને ઓળખી શક્યા નહીં. અંતે ગામના છોકરાઓએ તેના પર પથ્થરમારો કરી લોહીલુહાણ બનાવી દીધા. વખત જતાં ગામના લોકોએ આ બ્રાહ્મણને ઓળખી કાઢ્યો અને તેના પર સૌ દયા ખાવા લાગ્યા. બ્રાહ્મણનું દુઃખ લોકોથી જોવાતું ન હતું. એક વૃદ્ધ સજ્જન તેને સલાહ આપી કે હે બ્રાહ્મણ! તું જંગલમાં જા અને ફરીથી શિવ પાર્વતીનું તપ કર અને તેમને પ્રસન્ન કર, તારું દુઃખ અવશ્ય નાશ પામશે. દુઃખથી પારવાર દુઃખી થયેલા બ્રાહ્મણે તેનું કહ્યું માની જંગલમાં જઈ શિવ પાર્વતીનું તપ કરવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણે એક ઘોર જંગલમાં આવી પહોંચ્યો અને રસ્તામાં ચાલતા ચાલતા તેને ગાય સામે મળી. ગાયને વાચા થઈ કે હે બ્રાહ્મણ! તું શિવ પાર્વતીને રીઝવવા માટે તપ કરવા જઈ રહ્યો છે, જેથી શિવ પ્રસન્ન થાય ત્યારે મારા માટે એક દુઃખ ભર્યા સવાલનો પણ પ્રશ્ન પૂછતો આવજે, જેનો જવાબ મને આપજે, જેથી તેને મારું દુઃખ દૂર કરવાનું પુણ્ય મળશે. બ્રાહ્મણે ગાયને સવાલ બતાવતા કહ્યું એટલે તે ગાય બોલી કે મારા દૂધથી ભર્યા ભર્યા આ આંચળ ફટાફટ થઈ રહ્યા છે, પરંતુ મારું દૂધ કોઈ જ પીતું નથી અને મારા વાછરડા પણ ધાવતા નથી. માટે મેં કોઈ પાપ કર્યું હોય તે પાપના કારણો જો આમ થતું હોય તો હે બ્રાહ્મણદેવ, તે પાપનું નિવારણ શિવજી પાસેથી પૂછી લાવજો. ગાયને હા પાડીને બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલતો થયો. થોડે દૂર ગયો હશે ત્યાં જ તેને હૃદયપૃષ્ઠ કદાવર બાંધાનો ઘોડો જોવા મળ્યો. જેવો તે આ ઘોડો પાસેથી પસાર થયા કે તરત જ તે ઘોડાને પણ વાચા થઈ અને ઘોડો બોલવા લાગ્યો, હે ભૂદેવ! મારા અંગ પર હીરા, મોતી અને ઝવેરાત ભરેલા છે, છતાં પણ કોઈ મારા ઉપર સવારી કેમ કરતું નથી? મારે હે દેવ, ભગવાન ભોળાનાથ પાસે તમે તમારું દુઃખનું નિવારણ કરવા જાઓ છો તો મારા દુઃખનું પણ નિવારણ કેમ થાય તે પૂછી લાવજો. ઘોડાની વાત સાંભળી બ્રાહ્મણ અચળામાં પડી ગયો અને ઘોડાની વાતનો જવાબ ભોળાનાથને પૂછીને હું વળતા આવીને તને કહીશ એમ કહી તે બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલવા લાગ્યો.
થોડે દૂર જઈને બ્રાહ્મણે એક ઘટાદાર આંબાનું વૃક્ષ જોયું. ત્યાં જઈને આંબા નીચે સૂઈ ગયો. ત્યાં જ ફરી ત્રીજો ચમત્કાર થયો. જાણે આંબો બોલતો હોય અને તેની સાથે વાતચીત કરતો હોય તેમ બ્રાહ્મણને લાગ્યું. બ્રાહ્મણે ઊંચું જોયું એટલે આંબો બોલ્યો કે હે ભૂદેવ, તમે ક્યાં જાઓ છો અને કેમ જાઓ છો? હું જાણું છું. જેથી તમે પાછી વળતી વખતે મારા પર એક દુઃખનું નિવારણ ભગવાન શંકરને પૂછી લાવજો. બ્રાહ્મણે આંબાને દુઃખ શું છે તે જણાવવા કહ્યું. જવાબમાં આંબો બોલ્યો, હે ભૂદેવ, મારું એક એક ફળ બસેરનું થાય છે, વળી ફળનો રસ પણ અતિ મીઠો છે, છતાંય મારા ફળને કોઈ ખાતું કેમ નથી? બ્રાહ્મણે પાછા વળતી વખતે જવાબ આપવાનું જણાવી વિશ્રામ પૂરો કર્યો અને જંગલની વાટે તે આગળ વધવા લાગ્યા. થોડે દૂર જતાં જ અતિ સુમધુર અને ભવ્ય સુગંધથી મહેકતું એક તળાવ તેણે જોયું. બ્રાહ્મણ તરસ્યો થયો હતો, તેથી તે તળાવમાં પાણી પીવા નીચે ઉતર્યો. જેવો તે તળાવમાં નીચે ઉતર્યો કે સામેથી જ એક મોટો મગર આવતો જણાવ્યો. મગરને જોતાં જ બ્રાહ્મણને તેનાથી ડરથી ધ્રૂજવા લાગ્યો. ત્યાં તો તે મગર બોલવા લાગ્યો, હે બ્રાહ્મણ, મને જોઈને તું જરાય ડરીશ નહીં. હું તને મિત્ર દાવને મળવા આવ્યો છું. મગરે મિત્રતાની વાત કરી એટલે બ્રાહ્મણનો ડર જતો રહ્યો. બ્રાહ્મણે પાણી પીધું અને પછી બંને તળાવની બહાર નીકળી સુખ દુઃખની વાતો કરવા લાગ્યા. બ્રાહ્મણે મગરને પોતાના દુઃખની બધી વાત કરી એટલે મગરે પણ પોતાની કથાથી કહેવી શરૂ કરી અને બ્રાહ્મણને વિનંતી કરવા કહ્યું, હે મિત્ર, તમે મારું પણ દુઃખ ભગવાનને જણાવજો, તેનું નિવારણ પૂછી લાવજો. હું રાત દિવસ આ તળાવમાં સુગંધિત અને શીતળ જળમાં રહું છું, છતાં પણ મારા શરીરે દાહ કેમ બળ્યા કરે છે? હું કાયમને માટે બળ્યો બળ્યો રહું છું. મેં એવા તે શા પાપ કર્યા હશે? મગરને સંતાપને આપીને બ્રાહ્મણે તેનો જવાબ આપવા ભગવાન પાસેથી જરૂર પૂછી લાવવાનું વચન આપ્યું. બંને મિત્ર થઈ ગયા હતા. મગરે બ્રાહ્મણને પોતાની પીઠ પર બેસાડીને સામે કિનારે પહોંચાડી દીધા. મગરને છેલ્લી વાર મળી બ્રાહ્મણ ફરી પાછો જંગલમાં ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા તે ઘણે જ દૂર નીકળી ગયો. ત્યાં જ દૂરથી એક રમ્ય નદીને કિનારે ભવ્ય શિવાલય જોયું. નદીમાં નાહી ધોઈ સ્વચ્છ થઈ બ્રાહ્મણ શિવાલયમાં ગયો. મંદિરમાં જઈ બ્રાહ્મણ ભોળાનાથ અને પાર્વતી માતાને દંડવત પ્રણામ કર્યા. પદ્માસન વાળીને શિવજી સમક્ષ તપ શરૂ કરી દીધું. આમ બ્રાહ્મણે વર્ષો સુધી કઠિન તપ તપસ્યા કરી. પરિણામે ભગવાન શિવજી પાર્વતી પાર્વતીજી સહિત પ્રસન્ન થયા અને બ્રાહ્મણને વરદાન માગવા કહ્યું. ભગવાનને નમસ્કાર કરી બ્રાહ્મણ બોલ્યો, હે પ્રભુ! મને માતા પાર્વતીનો શ્રાપ લાગ્યો છે. હું કોઢિયો અને રક્તપિત્ત બની ગયો છે. માટે હે પ્રભુ! એ શાપનું નિવારણ કરી મને આ રોગ અને પાપમાંથી મુક્ત કરો. પછી બ્રાહ્મણે રસ્તામાં મળેલા જીવો ગાય, ઘોડો, મગર અને આંબાના વૃક્ષની દુઃખભરી યાતનાઓનો ઉપાય બતાવવા ભગવાનને વિનંતી કરી. બ્રાહ્મણ પર શિવજીએ પ્રસન્ન થઈ અને રોગમુક્ત થવા ઉપાય બતાવ્યો. પછી તેને રસ્તામાં મળેલા બધા ગાય, ઘોડો, મગર અને આંબાનું દુઃખના નિવારણનો ઉપાય બતાવ્યો. ભગવાન શંકરે તેને રોગમુક્ત થવા માટે વિધિપૂર્વક 16 સોમવારનું વ્રત કરવા કહ્યું હતું, જેથી બ્રાહ્મણ તત્કાળ રોગમાંથી મુક્ત થશે. બ્રાહ્મણ પાછો ઘેર નીકળ્યો. તે ખૂબ જ પ્રસન્ન અને સુખી દેખાતો હતો. રસ્તામાં પાછા આવતા પ્રથમ તેને મગર મળ્યો એટલે તેના દુઃખનું નિવારણ કહેતા બ્રાહ્મણ કહેવા લાગ્યો, હે મિત્ર મગર! ભગવાન શિવજીએ મને કહ્યું હતું કે ગયા ભવમાં તું એક ઉચ્ચ કોટીનો બ્રાહ્મણ હતો. તે પુષ્કળ પ્રમાણમાં શાસ્ત્રો ભણીને વિદ્યા મેળવી હતી. આટલી બધી વિદ્યાઓ મેળવી હોવા છતાં પણ તે કોઈને એ વિદ્યા દાનમાં દીધી ન હતી, કારણ કે તારા મનમાં એમ હતું કે જો હું કોઈ બીજાને આ વિદ્યા શીખવીશ તો પાછું મારું મહત્વ ઓછું થઈ જશે. આવો કુવિચાર તને આવવાથી તારો અવતાર એળે ગુમાવ્યો અને આ અવતારમાં તને મગરનો અવતાર મળ્યો છે. તારું આ દુઃખ દૂર કરવા ભગવાને પ્રસાદીમાં મળે બીલીપત્ર આપ્યું છે, તેનું તું વંદન કર. બ્રાહ્મણના કહેવાથી મગરે બીલીપત્રનો નમસ્કાર કર્યો. પછી બ્રાહ્મણે એ બીલીપત્ર લઈ મગરના આખા શરીર પર ફેરવ્યું. ભગવાનના પ્રસાદ પ્રતાપ મગરના દેહમાં બળતરા થતી હતી તે નષ્ટ થઈ ગઈ અને શીતળ થઈ ગયો. પછી મગરને પોતાના પાછલા ભવની વિદ્યાઓનું જ્ઞાન થવા લાગ્યું. સંપૂર્ણ જ્ઞાન થઈ ગયા પછી મગરે તે બ્રાહ્મણને એક મિત્ર તરીકે સઘળી વિદ્યાઓનું દાન અર્પણ કર્યું. આથી બ્રાહ્મણ સર્વ શાસ્ત્રોનો તેમજ પુરાણોનો જ્ઞાતા થયો. બ્રાહ્મણે મગર પાસેથી વિદાય લીધી અને ચાલતો ચાલતો તે આંબાના વૃક્ષ પાસે આવ્યો. આંબો બ્રાહ્મણને જોઈને હરખાઈ ગયો. બ્રાહ્મણે આંબાને તેના દુઃખના નિવારણનું કહ્યું, હે આંબા વૃક્ષ! તું ગયા જન્મમાં ખૂબ જ કંજૂસ હતો. માત્ર ધનનો સંચય કરવાનો તને શોખ હતો. પુણ્યશાળી કાર્ય કરવામાં તે તારું ધન કદી ના વાપર્યું, જેથી આ ભવે તું વૃક્ષ થયો, પણ ફળવાળો હોવા છતાં પણ તારું ફળ કોઈ ખાતું નથી. માટે તે જે ધન લક્ષ્મી જમીનમાં દાટી રાખ્યું છે તે તું દાનમાં આપી દે, જેથી તારું દુઃખ દૂર થઈ જશે. આંબાના આગલા ભવનું ધન તેની નીચે જ દટાયું હતું, જેથી બ્રાહ્મણે તે ધનને જમીનમાંથી ખોદી કાઢ્યું. પછી ખૂબ બ્રાહ્મણને જ હાથે એ ધનને રસ્તા જતા આવતા રાહદારીઓમાં વહેંચાવી દાન કરી દીધું, જેથી રાહદારીઓ ધન લઈને આંબાના ફળો તોડી તોડીને ખાવા લાગ્યા. આમ આગળ જતાં બ્રાહ્મણ ઘોડા પાસે આવ્યો. તેના દુઃખનું નિવારણ અંગે બ્રાહ્મણ બોલ્યો કે તું ગયા ભવમાં એક વેપારી વાણિયો હતો, પરંતુ તું ખોટા તોલમાપથી તોલીને અને લોકોને જૂઠું બોલીને વેપાર કરતો હતો, જેના કારણે આ ભવમાં તારે આ ભોગવવું પડે છે. તારા પર હું સવારી કરીશ એટલે તું તારા આ દુઃખમાંથી મુક્ત થઈ જઈશ. આમ કહી બ્રાહ્મણ તે ઘોડા પર સવારી કરી, જેથી ઘોડો દુઃખ અને દર્દ બંને ભૂલી ગયો અને તેના દુઃખનું નિવારણ આવી ગયું. આગળ ચાલતા બ્રાહ્મણ ગાય પાસે આવીને તેના દુઃખનું નિવારણ બાબતે કહેવા લાગ્યો, હે ગાય, તું ગયા જન્મમાં એક સંસારી સ્ત્રી હતી, પરંતુ તે અનેક વખત તારા બાળકોને ધાવતા ધાવતા તરછોડી દીધા હતા, જેના કારણે તું આ જન્મમાં ગાય બની છે. પણ તારા દૂધથી લચી પડેલા આંચળમાંનું દૂધ કોઈ પણ પીતું નથી. માટે હે ગાય, તારું દૂધ જો શિવજીને ચડાવવામાં આવશે તો તારા પાપનું નિવારણ થઈ જશે. આમ કહી બ્રાહ્મણે તેના આંચળમાંથી એક પાત્રમાં દૂધ લીધું અને શિવજીના લિંગને બનાવી શિવ પાર્વતીને દૂધનું અભિષેક કર્યું. એટલામાં તો ગાયના વાછરડા નજીકમાં ચરી રહ્યા હતા, તે દોડવા આવી ગયા અને ગાયને ધાવવા લાગ્યા. ગાય બ્રાહ્મણ પર ખૂબ પ્રસન્ન થઈ બ્રાહ્મણને આશીષ દીધા. પણ બ્રાહ્મણ પોતાને ગામ આવ્યો અને શ્રાવણ મહિના આવતા જ તેણે પ્રેમ ભક્તિ ભાવે સોળે સોમવારનું વ્રત કર્યું. જેમ જેમ સોમવાર થતા ગયા તેમ તેમ તેનો કોઢ અને રક્તપિત્તનો રોગ પણ ઓછો થઈ ગયો. આમ બ્રાહ્મણે 16 સોમવારના વ્રત પૂરા કરી વ્રતની ઉજવણી કરી. તેથી બ્રાહ્મણ રોગમુક્ત થઈ પુણ્યશાળી અને સુખી થયો. એક દિવસ બ્રાહ્મણ બાજુના નગરમાં રાજકુંવરીનો સ્વયંવર જોવા ગયો. તે એક ખૂણામાં જઈ ઊભો રહ્યો. હાથણી વરમાળા લઈને દરેક રાજકુંવરો પાસેથી પસાર થવા લાગી, પણ કોઈને તેણે વરમાળાઓ આપી નહીં. પછી ખૂણામાં ઊભેલા બ્રાહ્મણના ગળામાં હાથણીએ વરમાળા રોપી દીધી. આ જોતાં જ સભામાં ઉપસ્થિત રાજકુંવરોએ વાંધો ઉઠાવ્યો, હાથણીની ભૂલ થવા પામી છે, જેથી ફરીવાર સભામાં ફેરવવામાં આવે. ફરીવાર હાથણીએ સૂંઢમાં વારંવાર આપવામાં આવી, પરંતુ ફરી વખત પણ હાથણીએ એમ જ કર્યું. આખી સભા ફરી રહ્યા પછી ખૂણામાં ઊભેલો એક જ બ્રાહ્મણ તેને ફરી વખત વરમાળા પહેરાવી દીધી. આથી આ નિર્ણય અફર રહ્યો અને બ્રાહ્મણ સાથે ધામધૂમપૂર્વક રાજાએ પોતાની રાજકુંવરીનો કુંવરીને પરણાવી. રાજા પોતે વૃદ્ધ હતો, જેથી રાજકુંવરી સહિત રાજાએ રાજ્યનો સઘળો વારસદાર પણ બ્રાહ્મણને બનાવ્યો અને તેનો રાજભિષેક પણ કરી રાજા પણ બનાવી દીધો. રાજા થયેલા બ્રાહ્મણે રાણી ચંદ્રકાંતા સાથે સુખ ચેનથી દિવસો વ્યતીત કરવા લાગ્યો. હવે આપણે બ્રાહ્મણ રાજાને ચંદ્રકાંત રાજાના નામથી ઓળખીશું. રાજા ચંદ્રકાંત રાજકારભાર ચલાવતો ચલાવતો પ્રભુ ભક્તિમય જીવન વ્યતીત કરતો હતો. હવે શ્રાવણ માસ આવ્યો. રાજાએ રાણીને કહ્યું, આપણે 16 સોમવારનું વ્રત કરવાનું છે, જેથી તારે પણ નિયમ અને ઉપવાસમાં રહેવું પડશે. રાજા રાણી અત્યંત સંતુષ્ટ હતી, પરંતુ વ્રત તેને ગમતા ન હતા. છતાં પણ પતિને રાજી રાખવા તેણે પણ 16 સોમવારના વ્રત કર્યા. વ્રતની પૂર્ણાહુતિ માટે વ્રતનું ઉજવણું પડે છે, જેથી ઉજવણીની તૈયારી થવા લાગી. રાજાએ નૈવેદ્યમાં લાડુ બનાવીને રાણીની આજ્ઞા કરી, પણ રાણી લાડુનું નામ સાંભળતા જ મનોમન હસવા લાગી અને વિચાર કરવા લાગી, ગમે તેવો તોય જીવ તો આખરે બ્રાહ્મણનો જ ને, કારણ કે બ્રાહ્મણને ભોજનમાં લાડુ અતિ પ્રિય હોય છે. ખાખરાની ખિસકોલી સાકરનો સ્વાદ શું જાણે? આમ વિચારતા રાણી મનોમન પતિની આજ્ઞાથી હસી રહી હતી અને રાણીએ પણ એમ જ કહ્યું. લાડુ બનાવીને બદલે નૈવેદ્ય માટે રાણીએ મિષ્ટાન તૈયાર કરાવ્યા. નૈવેદ્ય વખતે રાજાએ લાડુના બદલે 36 ભાતના પકવાન જોયા. તે ખિન્ન થઈ ગયો અને રાણીને ઠપકો દેવા લાગ્યો. બચાવમાં રાણીએ કહ્યું કે આપે તો માત્ર લાડુ જ બનાવવાનું કહ્યું હતું, જેથી મેં ભાવવશ થઈને મિષ્ટાન બનાવડાવ્યા છે, તેમાં મેં ખોટું કાંઈ કર્યું નથી. આમ શ્રી ચરિત્ર અજમાવી રાણીએ રાજાને મનાવી લીધો. રાજાએ ભોળાનાથને આજીજીપૂર્વક પ્રેમથી મિષ્ટાનનો નૈવેદ્ય ધર્યો અને વ્રતની પૂર્ણ આહુતિ કરી. બ્રાહ્મણ રાજા ચંદ્રકાંત રાત્રે નિદ્રાધીન હતો ત્યારે ભગવાન શંકરે તેને સ્વપ્નમાં દર્શન દીધા અને આજ્ઞા કરી, હે રાજન, તું આવતીકાલે જ રાણી ચંદ્રકાંતાને તારી હદમાંથી હદ પારની શિક્ષા કરી હદ બહાર મૂકી દે. બીજા દિવસે સવારમાં પ્રભુ આજ્ઞાને માથે ચડાવીને રાજાએ ભારે હૈયે રાણી ચંદ્રકાંતાને દેશવટો દઈ દીધો. રાણીને પહેરેલા કપડે દેશ નિકાલ કરવામાં આવ્યો. તેથી જ જંગલે જંગલે રખડવા લાગી. રાજકુંવરી હોવાથી તેને કદી આવા દુઃખો જોયા પણ ન હતા, જેથી રાણી દુઃખી દુઃખી થઈ ગઈ. તે ભૂખથી પીડાવા લાગી. આખરે કંટાળીને રાણી એક માલણને ત્યાં તેની નોકરાણી કરી રહી હતી, પરંતુ માત્ર ત્રીજે દિવસે જ માલણે તેને ઘરની બહાર કાઢી મૂકી અને કહ્યું, તારા પગલાં સારા નથી, કારણ કે માત્ર 3 જ દિવસમાં મારો આખાય બાગ કે જે ફૂલો મહેક મહેક થતો હતો તે સુકાઈ ગયો છે. બિચારી રડતી કકળતી ચંદ્રકાંતા ત્યાંથી ચાલી નીકળી. ફરી પાછો રઝળપાટ શરૂ થયો. અંતે ભૂખથી પીડાઈને બીજા એક નગરમાં એક પનિહારીને ત્યાં કામે રહી. ત્યાં પણ 3 જ દિવસ લાગ્યા હશે. ચોથે દિવસે તેની માલકીન પનિહારીએ તેને છૂટી કરતાં કહ્યું, તારા પગલાં નખોદ છે. તું જ્યારથી આવીને ત્યારથી નદીના પાણીમાં સુકાવા લાગ્યું છે. ચંદ્રકાંતા રાણી પોતાના રૂપને ભૂખ્યા વરુઓથી છુપાવતી છુપાવતી નગર છેડે એક કુંભારને ત્યાં નોકરી કરવા લાગી. ત્યાં પણ એમ જ થયું. કુંભારણે રાણીના ચારિત્ર્ય પર શંકા કરી તેને કાઢી મૂકતાં કહ્યું કે તું જ્યારથી અહીં કામ કરવા લાગી છો ત્યારથી મારો પતિ ધાર્યું કામ કરતો નથી. એનું ધ્યાન કાયમ તારામાં જ મંડાયેલું રહે છે, માટે ચાલ અહીંથી ભાગ. આમ કહી હડધૂત કરીને ચંદ્રકાંતાને ઘેર બહાર કાઢી. પોતાના રાજમાં ધાર્યું સુખ ભોગવનારી રાજા રાણીએ આવા દુઃખોની સ્વપ્નમાં કલ્પના પણ કરી ન હતી, જે તેને આજે ભોગવવા પડ્યા છે. રખડતી કૂટાતી તે નગર બહાર નીકળી ગઈ. રસ્તામાં તેણે એક મહાત્મા સંતની કુટી જોઈ અને તે સંત પાસે ગઈ અને પોતાના દુઃખની કથા કહેવા લાગી. પરોપકારી સંતે તેને દુઃખ જાણી ત્યાં જ આશ્રય આપ્યો અને શ્રાવણ માસમાં આવતા 16 સોમવારનું વ્રત કરવાની આજ્ઞા કરી. રાણી વિધિપૂર્વક ભગવાન ભોળાનાથની પૂજા કરી 16 સોમવારનું વ્રત કરી છેલ્લે દિવસે ભગવાનને નૈવેદ્ય જમાડીને વ્રતની ઉજવણી કરી. વ્રતના પ્રતાપે રાણી પર ભગવાન પ્રસન્ન થયા અને એ જ રાત્રે શંકર ભગવાન રાજા ચંદ્રકાંતાને સપનામાં દર્શન દઈ આદેશ આપ્યો કે હે રાજન, ઝટ તું તારી પત્નીને શોધી લાવ અને રાણી પદે ફરીથી નિયુક્ત કર. જો એમ કરવામાં વિલંબ થશે તો હું તારું અને તારા રાજ્યનું ખેદાન મેદાન કરી નાખીશ. ભગવાન શિવજીની આજ્ઞાને શિરોમાન્ય ગણી રાજાએ મારતે ઘોડે રાણીની શોધ શરૂ કરી દીધી, પરંતુ રાજાને કેમેય કરી રાણીનો પતો ન લાગ્યો. તે ભૂખ્યો તરસ્યો રાણીને શોધતો જ રહ્યો. અંતે એક નગરમાં જઈ પહોંચ્યો, પણ વ્યર્થ, ત્યાં પણ તેને નિરાશા જ મળી. છેવટે થાકીને નગર બહાર નીકળ્યો તો કેટલાક માણસો ટોળે વળી એક સંત સ્ત્રીના ખૂબ જ વખાણ કરી પૂજ્યભાવે વાતો કરતા હતા. રાજાએ આ લોકોને સ્ત્રી ક્યાં રહે છે અને તેનો દેખાવ કેવો છે તે બતાવવા જણાવ્યું. જવાબમાં લોકોએ અદલ ચંદ્રકાંતાના ચહેરાનો મળતો જવાબ આપ્યો. રાજા કુતૂહલને વશ થઈ સંતની ઝૂંપડીએ આવ્યો. નગરમાં ધર્મપ્રેમી નરનારીઓ ભક્તિપરાયણ સાધ્વી સ્ત્રીના મુખથી ઉપદેશ શ્રવણ કરી રહ્યા હતા. દૂરથી રાજાએ ચંદ્રકાંતાને એક સાધ્વી સ્વરૂપના રૂપમાં જોઈને ઓળખી કાઢી. રાણીને જોતાં જ રાજા ગદગદિત અને ભાવવિભોર થઈ ગયો. હવે રાણીની નજર પર રાજા પર પડી. તેણે સભા વિસર્જન કરી અને ગુરુજીને બોલાવ્યા. રાજાની ઓળખાણ આપી. ગુરુ આજ્ઞાથી ચંદ્રકાંતાએ રાજાને આસન આપી બેસાડ્યા અને સૌની ક્ષેમ કુશળતા પૂછી. સ્વામી સ્વામી કહી તેની કોટે વળી પડી અને ખૂબ જ રોવા લાગી. રાજાએ તેને પ્રેમપૂર્વક રોતી બંધ કરી અને સંતની આજ્ઞા લઈ રાણીને લઈને પોતાના નગર આવ્યો. આ પછી દર વર્ષે શ્રાવણ માસમાં રાજા રાણી બંને 16 સોમવારના વ્રત કરતા. ઉજવણી કરતી વખતે મહારાણી ખુદ પોતાના હાથે લાડુનો નૈવેદ્ય ભગવાનને ધરાવતી. સમય જતાં રાણીએ ચક્રવર્તી રાજા થયા એવા ભાગ્યશાળી પુત્રને જન્મ આપ્યો. ભગવાન શંકર અને પાર્વતી જેવા રાજા રાણીને ફળ્યા તેવા જ રીતે આપ સૌને વ્રત કરનાર ભાઈ બહેનોને ફળે તેવી શુભ પ્રાર્થના. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં 16 સોમવારની વાર્તા સાંભળી છે અને તેનું વ્રત કેવી રીતે કરવું, ઉજવણું કેવી રીતે કરવું તે બધું જ આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. અને આવી જ રીતે શ્રાવણ માસમાં કઈ કઈ વ્રત કરવા તેના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. ધન્યવાદ.